નમસ્કાર મિત્રો, આજે 1લી જાન્યુઆરી 2026ના દિવસે આજે આપણે અમારા સંતરામપુર તાલુકાના પૂર્વ વિસ્તારનું અમૂલ્ય ઘરેણું કહેવાય છે એવા અમારા મૂળમાં તો મામાના છોકરા એટલે ભાઈ થાય એવા પરસોત્તમદાસ તાવિયાડ સાહેબ આપણને મળી ગયા છીએ. તો એમના મુખેથી આપણે બે વાતો જાણીએ અને એમને શુભેચ્છા આપીએ, કેમ કે આજે એમનો જન્મદિવસ છે, એટલે એમને હેપી બર્થડે એમ કહીએ અને હજારો સાલ સંસારમાં અમર રહો એમ પણ આપણે એમને કહીએ છીએ. તો સીધા આપણે એમને મળીએ છીએ. દાસ સાહેબ, નમસ્તે.
નમસ્કાર પારગી સાહેબ.
કેમ છો, મજામાં?
બસ, બિલકુલ મજામાં હો.
સરસ સરસ. આજે આપનો જન્મદિવસ છે?
હા.
બરાબર બરાબર. કઈ તારીખ છે, દર્શક મિત્રોને બતાવો તો.
1/1/1962.
1/1/1962ના રોજ તમારો જન્મ થયેલો. અરે ભાઈ, જન્મ કયા ગામમાં થયેલો?
મોટી ક્યાર.
મોટી ક્યારમાં.
હા.
તમારો જન્મ થયેલો.
હા.
સરસ સરસ. તો તમારું શુભ નામ?
મારું નામ તાવિયાડ પરસોત્તમદાસ કોદરભાઈ.
પરસોત્તમદાસ કોદરભાઈ તાવિયાડ.
તાવિયાડ.
અને હુલામણું નામ દાસ સાહેબથી બધા ઓળખે તમને?
દાસ સાહેબથી ઓળખે બધા હો.
બરાબર બરાબર. તમારા બાપુજીનું આખું નામ?
કોદરભાઈ નાથાભાઈ, નાથાભાઈ રામસનભાઈ, રામસનભાઈ લખમાભાઈ, લખમાભાઈ બાબરાભાઈ.
લક્ષ્મણભાઈ બાબરાભાઈ.
હા.
બરાબર બરાબર. સરસ. તો તમારા બાપુજીને કેટલા ભાઈઓ હતા?
ચાર ભાઈઓ.
ચાર.
હા.
તો એમાંથી અત્યારે કેટલા હયાત છે અને કેટલા ઓફ થઈ ગયા?
બસ, બધા ઓફ થઈ ગયા ત્રણે ત્રણ. મારા ફાધર સુધી ઓફ થઈ ગયા. હમણાં મારે કાકા એક છે છેલ્લા.
એમનું શું નામ છે?
ધુળાભાઈ. નાથાભાઈ.
બરાબર. તો તમે કેટલા ભાઈઓ?
અમે ત્રણ ભાઈ.
તમે ત્રણ ભાઈ?
હા.
ત્રણ શું નામ?
જયસિંહભાઈ મોટા ભાઈ.
હા હા હા.
વચલા પરસોત્તમદાસ તાવિયાડ.
હા હા હા, વસલા.
હા, અને ત્રીજા નંબરના દલસુખભાઈ તાવિયાડ.
ત્રીજા નંબરના દલસુખભાઈ તાવિયાડ, એટલે તમે વેસલા.
કોદરભાઈ તાવિયાડ. હા.
એટલે તમારે તો ઉપરનો મારો આવે ને સહો મારો આવે.
હા.
એટલે વેસમાં તમારે બરોબર પીડાવવું પડે.
હા, એવું છે.
કયા ગામમાં પરણાવેલી?
એક સરાડમાં.
એક હરાડો પારગી હે કે?
હા, સરાડમાં પારગી.
હા હા.
એક પાદેડીમાં.
હા, ડામોરન તો.
ડામોરન તાઈ.
ભાઈ ભાઈ.
અને એક કોસરી અંબાડા.
કોસરી અંબાડે.
હા, રાજસ્થાન.
રાજસ્થાની હોટકમાં?
એ પારગી.
એ પારગી, મર્યા બાપ.
અને એક નાની ભંડારા બુડકુબા.
બોડીકુબા ડેંડોડમ કે?
હા, ડેંડોડમ.
ઓ બાર કોબામાં કે?
કોબા ફળિયા.
આપણે મંત્રી સાહેબ?
એ બસ એના જ ફળિયા.
એમના જ ફળિયા. હવે એમ કહો, તમે પ્રાથમિક શિક્ષણ કઈ લીધેલું?
પ્રાથમિક શિક્ષણ 1થી 7 ધોરણ મોટી ક્યાર.
1થી 7 મોટી ક્યારમાં તમે ભણ્યા?
હા, 1થી 7 મોટી ક્યારમાં ભણ્યા.
એવો?
હા, અને આઠમું, નવમું ને 10મું મીરાખેડી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, દાહોદ.
હા હા હા, એટલે આની મેં રહી ગઈ તે?
હા.
હા હા હા, દાહોદમાં.
દાહોદમાં.
મીરાખેડી.
મીરાખેડી આશ્રમ.
હા હા, આઠમું, નવમું ને 10મો.
10મો. જોરદાર માર પડતો, એ બી એમાં ભણીને આવતા રહ્યા હો.
એવું?
હા, ખેતીવાડી વાળી સ્કૂલ. એટલે આ ખેતીવાડીનો મોહ આવી ગયો, એટલે ખેતીવાડી કરીએ હજી સુધા.
એટલે તમે ખેતીવાડી કરો હે?
હા.
આ શું કરેલું હે ખેતીવાડી?
આ જવ કરેલા હે.
આ જવ કરેલા હે?
હા.
બતાડો જોઈ. આ હા, ખેતીવાડીમાં તમે ભણેલા મીરાખેડીમાં.
આ જવ છે.
આ જવ હે.
હા, પછી આ ડુંગળી છે.
એ ડુંગળી.
આ ગાજર છે.
આ ગાજર આવો આવે એમ?
હા, આ ગાજર છે.
એટલે હું તો તણા એમ જાણતો હતો.
હા, ગાજર છે, પેલો લસણ છે.
હા હા.
પેલી બાજુ ડુંગળી છે, પેલી બાજુ મેથી, પેલી બાજુ સવા પાલક, સવા અને પાલક.
હા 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 હા.
બધું કરી મેલ્યું એક.
હા હા, આ બધો મીરાખેડીનો પ્રતાપ હે.
હા, મીરાખેડીનો.
બરોબર. આ શું હે બીજું?
આ દેખો ને, આ કેસર આંબા, હાપુસ આંબો, પેલી બાજુ લંગડો, પેલી બાજુ નીલમ, પેલી બાજુ તોતાપુરી, આ બધા આંબા છે.
આ બધા આંબા છે.
હા, બીજા પપૈયા છે, પેલી થોડીક નારિયેળીઓ છે.
કઈ નારિયેળી હલી?
આ નારિયેળી, પછી આ કેળા, દેખો કેળા લાગી ગયા.
કેળા લાગી ગયા?
હા.
બરોબર, બરોબર. એટલે આ બધો પ્રતાપ મીરાખેડીનો.
હા, મીરાખેડી ઉત્તર બુનિયાદી આશ્રમમાં એટલે બુનિયાદી શિક્ષણ લીધેલું ને એટલે બધું આપણને આવડે હો.
એવું?
હા, એક બાકી નહીં કામ મળે.
એવું? હા હા, તો તમે ઓળખેલું કે?
ઓહો, ઓળ તે આમ છૂટું મેલીને નાખતા ને.
છૂટું મેલીને?
હા, હમાડી દોડતા, ઓળ દોડતા, દામણ દોડતા, આ બધું આવડે.
એ?
હા.
તો તમે ખોડ પેલી ગરીને પછી પેલી વાટે વાળતા નહીં આવડે કે વાટે વાળો?
હો, વાટે વાળવાનું, પછી એને ખંખેરવાનું, ગરી વાળવાની.
હા, હે?
અરે વાઢવાનું, વાઢવામાં પહેલો નંબર.
એવો?
હા.
તારે તમે કામ કરેલું ખરું?
હવે.
અરે હું તો આવા ને આવા હું જ જાણું.
ના રે ના, ખેતીવાડી આશ્રમમાં ભણ્યા પછી હું વાત.
એવો?
હા, ભૂલ હું રે.
બુનિયાદી શિક્ષણ મેળવેલું, પાયાનું.
પાયાનું.
બુનિયાદી અધ્યાપન પ્રવીણ કઈ કર્યું? પીટીસી કઈ કર્યું?
પીટીસી તો સંતરામપુરમાં, રાજમહેલ.
રાજમહેલમાં?
હા, 1982માં.
1982માં બુનિયાદી અધ્યાપન પ્રવીણ એટલે પીટીસી કર્યું.
પીટીસી કર્યું, પછી બીએ કર્યું, પછી બીએડ કર્યું.
બીએ કર્યું?
હા, બીએ કરી દીધું ને.
બીએ કઈ કર્યું?
રામપુર.
કયા વિષય ઉપર?
ગુજરાતી.
એ ગુજરાતી ઉપર તમે બીએ કરેલું હે? બીએડ?
બીએડ સારસા.
સારસા બીએડ કર્યું? હા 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 હા. તાર તો ગુજરાતી ઉપર તમે બીએ કરેલું, તાર તમે સ્નાતક થયેલા તાર તો.
હા, સ્નાતક.
એવો?
એટલે તો 6થી 8માં રહ્યા છેલ્લા છેલ્લા.
6થી 8માં?
કયો વિષય ભણાવતા? ભાષા?
હા, ભાષા.
6થી 8માં.
6થી 8.
હવે તમે લગ્ન કયા ગામ કરેલું?
પાદડી અડોર.
પાદડી અડોર?
ડામોર.
ડામોર. ઓહો હો, એટલે ડામોર વાં થયા તમને. હું નામ તો તમારા હાહરાનું?
વાલજીભાઈ નાથાભાઈ ડામોર.
વાલજીભાઈ નાથાભાઈ ડામોર. હ હ, તમારા ઘરેથી બેનનું નામ તો?
રતનબેન.
રતનબેન. હવે તમારા પરિવારમાં કેટલા સંતાનો તમારા પોતાના?
હા, આપણા પોતાના ત્રણ સંતાનો.
ત્રણ?
હા.
હું નામ ત્રણનું?
એક પ્રફુલ્લ કુમાર ડૉક્ટર.
પ્રફુલભાઈ ડૉક્ટર સાહેબ.
હા, કૃષ્ણકુમાર ડૉક્ટર.
હું નામ?
કૃષ્ણકુમાર.
કૃષ્ણકુમાર.
હા.
ડૉક્ટર સાહેબ.
અને ત્રીજા નંબર હિમાંશુ કુમાર, એ પણ ડૉક્ટર.
ત્રીજા નંબરના હિમાંશુ કુમાર, એ પણ ડૉક્ટર.
હા.
હવે મોટા ડૉક્ટર સાહેબ હે પ્રફુલ્લ કુમાર.
હા.
એમને કયા ગામ પરણાયા?
એમને ભૂતખેડીમાં.
ભૂતખેડીમાં?
હા, લીમખેડામાં.
લીમખેડામાં.
હા.
એ વહુવારી શું કરે છે?
એ ડૉક્ટર છે.
એ ડૉક્ટર છે?
હા, મેડિકલ ઓફિસર.
મેડિકલ ઓફિસર કઈ જગ્યાએ?
એ તો ચાર પાંચ જગ્યાએ, પણ મેઇન જગ્યાએ એને બાબરોલ.
મેઇન જગા બાબરોલ.
હા.
હા, તારે તો આપણે સંતરામપુર તાલુકામાં જ.
સંતરામપુર તાલુકામાં જ.
બરોબર. અને નાનો આપણે બીજા નંબરનો બાબો કઈ પરણાયો?
બીજા નંબરનો બાબો પરણાયેલો ગોંડલ.
ગોંડલ. ઓ મારા બાપ, ગોંડલ.
હા.
હા, અમે તો ગોંડલ ગામના ગોરી એમ કે તઈ જ કે.
હા, અમે ગોંડલ ગામના ગોરી રાજ અચકો મચકો કારેલી એમ ગાતા ને.
ઓહો મારા બાપ, મારા બાપ, મારા બાપ, તારે તો હારો કેવો પડે તાર તો. ઓહો હો હો, તારે તો લંકાની લાડીની કુકુનો વોર હે.
હા.
વોર આમ તો મોટી જાતનો કેવા ડુંગરમ હો.
હા.
અને લાડી ગોંડલની. અભિનંદન હે ગોંડલ વાળાને, રાજકોટ વાળાને, કાઠિયાવાડ. તો ત્રણ સોરાને ત્રણ બહુ, એ બધા ડૉક્ટર જ કે?
હા, બધા ડૉક્ટરો.
એવું. અને તમે શિક્ષકમાંથી નિવૃત્ત થયા?
હા, અમે બે જણ શિક્ષકમાંથી નિવૃત્ત થયા 20માં, 2020.
2020માં નિવૃત્ત થયા. તમે નિવૃત્ત થયા પણ કોઈ કહે ને તમને નિવૃત્ત થયેલા હોય એમ.
અરે, થઈ ગયા નિવૃત્ત.
અરે, તમને દેખે તે લાગે 35 વર્ષનો છોરો એવો લાગે તમને તો. હવે હતા મેં તો આ શહેરમાં તો હવે આટલી ઉંમરના તો હવે જ પેણે, એટલે તમને તો કોણે કહે ને નિવૃત્ત માણસ હોય એમ. જુવાન જેવા તમે લાગો હો. હવે તમે કઈ ભક્તિ કરો?
અમે કબીર સંપ્રદાય.
કબીર સંપ્રદાય. એટલે તમારી ઉંમર કેટલા વર્ષની હતી ને કબીર સંપ્રદાયમાં જોડાયા? કારણ કે આપણે તો મોટી જારમાં તો પહેલાં તો અમુક તો ભગત દાદવાળા.
દાદવાળા. હા, અમુક દસનામી.
ઓહો હો હો.
એવું હતું, પણ અમે પાટીમાં નોકરી લાગી 1983માં, એટલે 83થી પછી કબીર સંપ્રદાયનો રસ લાગ્યો.
પાટી કયા તાલુકામાં આવ્યું હમણાં?
હમણાં તો ફતેપુરામાં ગણાય, હમણાં નવો તાલુકો આવ્યો, સુખસર બન્યો ને.
સુખસર બની ગયો, સુખસરમાં આવ્યું.
હા.
હા, એટલે પાટીમાં તમે નોકરી કરતા હતા તમને કબીર સંપ્રદાયનો રસ લાગ્યો.
હા, તો અમારે મહંત સાહેબ એક ગુણામવાડીના આવતા હતા, સ્વરૂપદાસજી મહારાજ કરીને.
હા.
જાળીના મહારાજ.
હા, હા, હા.
હલક જોલી ખલક ખજાના, ભૂખ લાગે તો માંગ કે ખાના, એમ કરીને આવતા, બીક લાગતા એવા મહારાજ હતા. અને એ મહારાજનો સંગ લાગ્યો અને પછી અમે સંપ્રદાયમાં જોડાયા.
હા. ઓહો, એટલે તારના પાસે આજ પર્યંત.
હા.
તમે નાના તાને ભૂલે છે કે કુકડો બુકડો ખાધી લો કે ટેસ્ટ કરી લો કે?
હવે એ નાના હતા તો આપણને ખબર છે ને, નાનામાં હું ખાધું ને હું પીધું.
ઓહો, એ ખાસી ખબર. પણ થોડોક થોડોક કર્યો તો હોય છે એ જમાનામાં.
હા, એવા.
હા.
बीत गई सो बात गई, बीती हुई बातों पर हमें दुखी नहीं होना चाहिए।
હા, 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 બરાબર. કબીર સાહેબનો દુહો કે છંદ એક જરા સારામાં સારો હોય, બીત ગઈ સો બીતી. આવ તમે બોલી ગયા એટલે.
આય ગુરુ મારા ગારુડી, એ ગુરુ મારા ગારુડી અને મુજ પર કીધી મહેર. ગુરુ મારા ગારુડી ને મુજ પર કીધી જોને મહેર. મોરો બતાયો મરમનો, એ મોરો પાયો મરમનો, ન સુધરી ગયા સબ મેરા કાજ.
બરોબર. તાર તો હાલી ગુરુની કૃપા વરસી ખરી આ.
હા, ગુરુની કૃપા, આ બધું ગુરુની કૃપાથી છે.
હા, હા.
ગુરુ કૃપા નહીં હોત તો આપણે કશું નહીં હોત. હમણાં મોટી ક્યારમાં થઈને ત્યાં જ બેઠા એટલે હોત.
હા, તો એને પછી લીલુડી ગાતા ડુંગરા પર ચડીને.
હા.
બરોબર, આ બધી ગુરુની કૃપા હે.
ગુરુની કૃપા હે, ગુરુ કૃપાથી બધું થાય.
ઓહો.
ગુરુનો હાથ સિર પર નહીં પડે કશું નહીં, મનખો જન્મ એળી જાય.
ઓહો. હા, તો ગુરુ તો કરવો જ પડે.
હા, ગુરુ કરવો પડે.
કેવો ગુરુ જોઈએ? ગાંડો કે ગેલો કે પૂર્ણ જ્ઞાની કે આત્મજ્ઞાની કે પછી કેવો ગુરુ જોઈએ?
પૂરણ ગુરુ હોય તો જ સીડી પાર થાય, બાકી તો ગાંડા ગેલા કરીને પછી પાછા આપણે ગાંડા થઈ રહીએ ને પાછા. એવા ગુરુ સુરાન પૂરા પૂરા ગુરુ મને મળ્યા.
હા, હા, હા.
એનાથી આ બધું
આપણા ભાભોડે બધો વિકાસ થયો.
હા, વિકાસ થયો.
હવે આપણે મોટી ક્યારની વાત કરીએ તો મોટી ક્યારની હોળી કારેક તમે ગયા હો બાળવા હારું, હું ગયેલો હો એટલે મને ખબર હે.
ના, હજુ એ જગ્યા ના અમે તે.
એવું હે?
હા, હોળી તે બાળજે થઈ જાય ને. અમારા મોટી ક્યારની હોળી એટલે ગુજરાતમાં મોટામાં મોટી હોળી કહો તો ચાલે.
એવો?
હા, આખા ગુજરાત રાજ્યમાં.
એવું હે?
એટલા સિવાય બીજી હોળી હોય જ નહીં. અમારા કાટમાળ થાય એટલે બે ત્રણ ઘેરે બને.
હા.
એવડો તો કાટમાળ, બધાને બૂમ પાડવામાં આવે કે હેલો ભાઈ, હેલો, હાલો, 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 હોળીનો મામેરો લઈને આવો એમ. એટલે હોળીનો મામેરો એટલે બધા એક એક વળી ઘેરમાંથી જાય, બધા ઘેરનો, આખા ગામની એક જ હોળી. અને અગરવાવાળા પાછા જુદા, એને અગરા ડુંગરીવાળા એમ કે.
હા.
પાછા એને ફરી પાછા બાળવાવાળા જુદા, એ ફરી પાછા ઢોલ વગાડવાવાળા. એટલે પેલો પટેલ આવે, ઢોલ વગાડે, પછી બધા ઢોલ લઈને અંદર જાય ને કે એના વગર તો અંદર ઢોલ રમે નહીં, એવું હતું.
પેલો પટેલ હુડ મારે.
હુડ મારે પટેલવાળા આવીને.
હા, હા, હા.
અને પછી હોળીને જાય, જોડી જાય અને પછી દાંડિયા રાસ રમે. મોટા મોટા દાંડિયા એટલે તો તમે એમ કહો 1 એકરમાં રમતા હોય એમ.
1 એકરમાં રમતા હોય. રમે એવો.
હા, એટલા દાંડિયા રાસ રમતા. એને આટ્યા રમે એમ કીધા.
આટચા રમે એમ કહેતા.
આટ્યા. અને વસમાં વસમાં ગોળ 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 બૈરે રમે અને ફરતે ફરતે પુરુષો રમે.
હા, હા.
અને પછી ગાતા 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 રમતા રમતા 4 વાગ્યે હોળી હળગાવવામાં આવતી.
તાર તો હામી હાજના રમવા સોટ્ટા.
હા, હામી હાથના રમે અને 4 વાગ્યે હોળી હળગે.
હવારમાં.
હા, અને હોળી હળગાવાવાળા પાછા એ પાછા અલગ ફળિયું હોય.
એને ઉકળિયા એમ કહેતા.
હા, ઉકણિયા. અને પછી પાછા ઉકણિયા ખરા ને ફરી પાછા એને ડૂહી લઈને નાહવાવાળા પાછા એ જુદા, ડૂહી લઈને નાહે, હોળીનો દાંડો લઈને જવાવાળા, એને વાહે સિપાટ પડતી જાય, વાહે પાછા એને બળહુટા મારે, અરે માણસને હા, તોય કૂદીને જઈને નદીમાં નાખી આવતા.
પાણા તો કરતી સુરજી. માણસો સુધી. હા, હા, એનો દાંડો.
હા, દાંડો.
ડોહીનો દાંડો.
હા, હોળીનો દાંડો. એ એવું હતું. અને એ વખતે આસપાસના ગામવાળાને વહેલી હોળી હળગી જતી તો બધા ગામવાળા ત્યાં આવતા, એટલે માણસો ઘણા બધા થતા હતા.
અરે, મેં જાણ્યું સગડોળી આવતી એમ કહેવાય, હાચી વાત છે?
પહેલા જમાનામાં અમે હતા ને, એના પહેલાં સગડોળી તો આવતી જ હતી અને પોલીસ પહેરો ઉધર રહેતો હતો.
પોલીસ પહેરો રહેતો હતો હોળજે.
હા, હોળજે.
એટલે મારા મો વાત કરતા.
ના, ના, ખરી વાત છે.
હા, કે સગડોળી આવતી અમારે તો મોટી ચારમાં તે.
મોટો હોળીનો મેળો એટલે મેળો જ થતો હતો.
મેળો થતો.
આપણે આમળીનો એકાદશીનો આમળીનો બટાકડા એવો મેળો મોટો ભરાતો.
બટોકાળે થાય. મોટી ચારમાં હોળીનો મેળો.
હા.
બરોબર.
દિવાળી પણ એવી શું ઉજવતા, આખા ગામના ઢોરા લાવીને એક જ જગ્યાએ બધા દિવાળીના ઢોર આવતા અને બધા ઘૂઘરા બાંધતા પોગે, વાહળી લઈને બધા વગાડતા જાય ને ઘૂઘરા રમતા જાય ને વગાડતા જાય ને એ આખા ગામના માણસો ભેગા થતા અને પછી તોરણ ગાય સળતી, તારે પછી વળાવી અને પછી બધા રામ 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 એમ મળતા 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 તો 2 કલાક તો મળવાના થતા હતા અમારા. આજે અમારો કડાણા ડેમ બાંધ્યો.
હા.
અને બાંધ્યો, પછી બાંધ્યા પછી એ પાણી બુડી સડી ગયું એટલે બધા મોટી ક્યારવાળા અડધા ડુંગરા ઉપર સડી ગયા, અડધા બામરોલી ડેમલી જતા રહ્યા, અડધા રજાતા જતા રહ્યા, અડધા ઘંટીગાળા જતા રહ્યા, અડધા જતા રહ્યા. આમ પેલું આપણે રાજસ્થાનમાં શું કે દરિયાવાદ બાજુ.
દરિયાવાદ, હા.
એમ ઘણા ઘણા ગામોમાં અમારો મોટી ક્યાર વેસાઈ ગયું ને આજે મોટી ક્યારમાં વસ્તી ઘણી ઓછી થઈ ગઈ કે મોટી ક્યારના 15થી 20 પાડા હતા.
હા, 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 હા.
મોટા મોટો અહીંથી આપણે ઉખરેલી ભંડારાથી શરૂ થતું, ઠેઠ ભાણાસીમલ જઈને અટકતું.
હા, ઠેઠ થાય.
હા, અને મોટી ક્યારમાં એ વખતના આંબા એવડા આંબા હતા કે મોટી ક્યારમાં પ્રવેશ થાય.
આ નદીને તો હે, હા.
હા, નદીને દેહે. આ ભંડારાથી નદી ઉસળી જાય એટલે ત્યાંથી આંબાસરની લાઈન થઈ જતી. માણસ ભૂખ્યો હોય તો ઉનાળામાં એને કેરી એટલી મળી જતી તે થાકી જતો ખાઈ ખાઈને, એટલી બધી કેરીઓ લાગેલી હતી.
રોડની બે બાજુ ને કે?
બે બાજુમાં. ને સાયો તો એટલો બધો કે જાણે આમ ચાલતો જતો તો એને ખબર નહીં પડતી કે આ હમણાં ઉનાળો કે શિયાળો કે ચોમાસું એવું.
હા, એ આંબા તો મેં જોયેલા દાસ સાહેબ.
જોયેલા ને?
હા.
હા, એ બધા બધા આંબા હતા અને રોનક હતી મોટી ક્યારની એ વખતની તો જવા દો વાત. જાહો જલાલી બી એવી હતી, રોનક બી એવી હતી. આજે હમણાં તકલીફ એવી એટલી બધી પડી રહેલી છે કે માણસને ખાવા માટે અનાજ નથી એવું થઈ ગયું. ડુંગરામાં ચડી ગયા રહી ગયા, એ ડુંગરામાં હું પાકે, પથરા જ થઈ રહ્યા.
હા હા, ડેમના લીધે.
હા, ડેમના લીધે.
દુઃખી થઈ ગયા.
દુઃખી થઈ ગયા.
હા હા.
અને કંઈક નોકરીવાળા થયા એ થોડા સુખી રહ્યા, બાકી હમણાં તકલીફ વધારે છે.
મોટી કેરમાં તકલીફ વધારે છે. મને હોળીને કેમ ખબર, કારણ કે ગુજરાત રાજ્યના નાટ્યકાર છે અને મારા મિત્ર છે રુદ્રનાથ કરીને, તો અમે હોળી ફિલ્મનું શૂટિંગ કર્યું હતું કોરોના પહેલાં. અને 2 દાડા સુધી મોટી ચારમાં રહ્યા હતા અમે આખી પાર્ટી હાથે. તે એમાં અમે પેલો મામેરું એમ કે હોળીને લાકડા નાખે એને.
હા, મામેરું લઈ જવાનું કે.
મામેરું તે દાડે શૂટિંગ કર્યું અમે, મામેરાનું બી, હોળીને દાડે બી શૂટિંગ કર્યું. ધૂળેટીને દાડે નહોતું જવાયું, એટલે ધૂળેટીને દાડે એવામાં શું કરતા?
એ ધૂળેટી તો તે દાડે એ 4 વાગ્યા પછી હોળી બળે ને પછી રમવાનું પૂરું થાય ત્યાં ધૂળેટી શરૂ કરી દેવાની.
ઓળગી જ?
હા, હોળી ધૂળેટી કરતા કરતા થાય બધા ઘરે.
એવો?
હા.
ઓળગી ધૂળેટી શરૂ એ?
હા, હોળી ધૂળેટી શરૂ થઈ જાય. હવે તે દાડે તો ધૂળેટીનો દાડો જ આવી જાય.
હા, ધૂળેટી 4 વાગ્યે એટલે.
હા, 4 વાગી જાય એટલે.
હા હા હા.
એટલે અહીંથી ઢોલ વગાડતા જાય ને બધી પેરણ હાથે રમતા જાય ને ધૂળેટી કરતા જાય. એ આમાં રંગ રોગાન કે એવું કશું નહોતું, રખોડો જ.
રખોડો આગી રહેશે આવી જે મળ્યું ત્યાં છો.
હા.
હા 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 હા.
રખોડે રખોડે રંગતા.
બરોબર, એ આખો દાડો.
હા, આખો દાડો. હાંસ પડે તારે પછી પાછા પોતપોતાના ઘેરે જતા.
અમારે તારે શું કરતા ભંડારામાં અને આપણે ત્યાં સુધી કે હાંસ પડતી એટલે બધા બાકડા વાલોળાના કે સણાના બધા હાંગરા રાંધી લઈ અને ભાઈ નારિયેળ એકને એક લઈને ભેગા થતા અને બધા ભેગા પાસે બેને ફોડતા ઓળીએ નારિયેળ, એવું કરતા અમારે અહીંયા.
હા, ના, આ તો હોળી બાળે અત્યારે ફરતા તો ખરા, નારિયેળ બધા જે લઈને આવેલા નવા લાડી વોરા નવા પહેરેલા હોય એ બધા હોળીમાં ફરતા, હોળી ફરતા અને અનાજને એવું બધું હાથ જાતનું અનાજ નાખતા ને પેલી નારિયેળ ઉમતા એમ.
ઓમતા. તારે અમારે ધૂળેટી એ રીતે કરતા હતા, કોરદીટ પછી એના પાક પાડતા હતા, એટલે થોડું થોડું તો બદલાય.
હા, થોડું થોડું બદલાય ને પછી પાછા 15 દાડા રહીને સાડજો આવતો પાછો.
સારજો?
હા.
સારજો કોણ બાંધે સારજો?
એ બધા આપણા ગામના ભેગા થઈને એક જ સાડજો બાંધતા, એમાં એક જ રીતો. અને સાડજો ઉપર ઠેઠ નારિયેળ બાંધ્યા હતા, નારિયેળનો ગોળ.
હા હા.
ડાળે, છેલ્લે ડાળે.
હા હા હા.
પછી પુરુષ ચડે અને સ્ત્રીઓ લાકડ જે ડેંગાને લાકડા લઈ લઈને ફરતી ચારે બાજુ રમતી જાય ને ફરતી જાય ને કોઈ સળવા વાળો હોય તો એને ઢળીસ દઈને મારે.
હા હા
હા, એટલે પેલો સમકી સમકીને જાય, પણ પછી કળા કંઈક કરી કરીને કોઈક જોધો કોઈક સડી જતો ઉપર ને એ નારિયેલ પાડી લાવતો.
મેં સાંભળ્યું કોઈકને વસ્તાર ને હોય એ સાડજો બાંધે એવું મેં સાંભળેલું.
હા, તમે એવું સાંભળી લો, મેં એવું નથી ખબર, પણ સારજો કોણ બાંધતું હતું એ ખાસ ખબર નથી, પણ સારજો બાંધતા ખરા.
સાડજો બાંધતા ખરા.
હા.
માર પડતો.
હા, માર પડતો જોર.
જે છોડવા ઉપર સડતો એને.
હા, એને ઉતરતી વખતે એમ પડે અને ચડતી વખતે પડે.
બે રીતે. બરોબર, બરોબર.
પણ અમુક લોકો પેલા દોરડે લઈને રહેતા કે તે આમ દોરડું આમથી તેમ ખીસી અને પેલા સ્ત્રીઓને એક બાજુમાં કાઢી દીધા ને એમાં પેલાને બસાવીને ઉતારી લેતા.
બરોબર, બરોબર. સરસ, સરસ. તમને મળીને ઘણો આનંદ થયો અને જન્મદિનની તમને શુભેચ્છા, શુભકામના આપીએ છીએ. આપને મળીને ઘણો આનંદ થયો.
ખૂબ ખૂબ આભાર તમારો કે.